नहीं आए कल दो जन, वो पाइप डाल के चले गए।
એમ કે છોકરાઓ બીમાર પડે જ છે. આજે બી બે છોકરાઓ ગયા છે. પરમદાડે બી અરજી આવેલી હતી, 2-3 દાડા પહેલા બી અરજી આવેલી હતી.
દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, हाँ, क्या समस्या क्या है आपके यहाँ पे?
इधर बहुत गटर लाइन उभरती है, हमारे छोटे छोटे छोकरे रमते हैं। हाँ, इसको इसको पोलिया हो क्या हुआ, ये बहुत गंदगी निकलती है बाहर। तो हमारी इतनी रिक्वेस्ट है, तो ये गंदगी जल्दी साफ कर दो हमारे गटर लाइन। हमने 2-3 बार अर्जी दी थी, आए नहीं। आए कल दो जन, वो पाइप डाल के चले गए, कुछ हुआ नहीं उससे। आज सवेरे तो सब निकलता था बाहर।
कब पानी निकलता ज्यादा?
सुबह नल आते ना तब निकलता।
અમારા ગટર લાઈનની સમસ્યા છે. આજે 2-3 મહિનાથી દર વખતે અમે નગરપાલિકામાં અરજી આવીએ છીએ, કોઈ આવતું નથી. કાલે પરમદાડે બી અરજી આવેલી હતી, 2-3 દાડા પહેલા બી અરજી આવેલી હતી. કાલે બે જણા આવ્યા હતા, પીધેલી હાલતમાં હતા બે બે જણા, ખાલી પાઇપ નાખીને જતા રહ્યા. તો આજે બી પાછા ગયા પંચાયત નગરપાલિકામાં, તો આ એવું કહે છે કે 2 દાડા પછી માણસ આવશે. આમાં નાના છોકરાઓ બીમાર પડે છે. તમે જોઈ શકો છો કે કેટલી ગંદી હાલત છે શિવાજીનગરની.
અમારે શિવાજીનગરમાં છે, શિવાજીનગરની પહેલી ગલી છે આ. અમારે ગટર લાઈન ઉભરાય છે. 2-3 વાર અરજી આવેલી છે, હવે આવે છે, પીધેલા હાલતમાં આવે છે લોકો, ખાલી પાઇપો નાખે છે અને જતા રહે છે. નાના નાના છોકરાઓ બધા એ રમતા હોય છે, એ જ પાણી બધા ઘરોમાં જાય છે, એ જ પાણી લોકો બીમાર પડે છે, નાના નાના છોકરા એમ. અને ગટર લાઈન બહુ ઉભરાય છે એમ. દર 15 દિવસે થાય છે, 15 દિવસે મહિનામાં એકવાર થાય જ છે. નગરપાલિકાની રિક્વેસ્ટ છે એમ.
બસ અમારે એક જ માંગ છે કે આ ગટર લાઈન ઉભરાય છે એનું કોઈ નિરાકરણ લાવો એમ. કેમ છોકરાઓ બીમાર પડે છે. આજે બી બે છોકરાઓ ગયા છે, દવાખાને બતાવવા ગયા છે. અને ગંધાય, એટલું ગંધાય છે એટલે એમ કોઈ ઘરની બહાર નકળવા રાજી નહીં એમ. બધું ઘરની બહાર તો નકરવું પડે એવું છે એમ. ધંધા કરવો હોય આપણે ન કરવું પડે એવું છે. કોઈ શાકભાજી લેવા જાય, કોઈ ધંધો કરવા જાય એ છે. ભાઈ, અમારે ખાલી એક જ માંગણી છે, બસ અમારે ખાલી આ નિરાકરણ અમારે આવવા જોઈએ, બીજું કઈ નહીં. મામલતદારશ્રીને નમ્ર વિનંતી છે, બસ એ પેલા ખાલી આ તમે ખાલી આ થોડું કામ ખાલી અમારું કરો એમ.
શું નામ?
કરણ ભોઈ.